બનાસકાંઠામાં કોંગ્રેસનાં પૂર્વ ધારાસભ્ય શીવાભાઇ ભૂરીયાએ પોતે ભાજપમાં જોડાવાની અફવાઓ પર સ્પષ્ટતા કરી છે. તેમણે કહ્યું કે હું ભાજપમાં જોડાવાનું છું તે મગજમાંથી કાઢી નાખજો. શીવાભાઈ ભૂરિયા એ દિયોદર સીટના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય છે. તેઓનું હાલમાં જાહેર મંચથી ભાજપના કાર્યોના વખાણ કરતું નિવેદન સામે આવ્યું હતું. ચૂંટણીમાં ભાજપને મદદ કરવાનું પણ તેમણે કહ્યું હતું, જે બાદ તેઓ ભાજપમાં જોડાવાના છે તેવી ચર્ચાઓએ જોર પકડ્યું હતું. પરંતુ આ અફવાઓ પર શિવાભાઈ ભુરિયાએ પોતાની સ્પષ્ટતા કરી છે. તેમણે કહ્યું કે ભાજપ કે કોંગ્રેસ, જ્યારે તાલુકાનો વિકાસ થતો હોય તો એમાં રાજનીતિ ન ખેલવી જોઈએ. મેં જિલ્લો બનાવવાની વાત કરી એ ભાજપમાં જવા માટે નહીં, પરંતુ દિયોદરના વિકાસ માટે કરી છે. જો એવું કોઈના મગજમાં હોય કે ભાજપમાં જવાનું છે તો કાઢી નાખજો. શિવાભાઈ ભુરિયાએ ભાજપમાં જોડાવાની વાતને ખોટી ગણાવી છે.
તો કીધું, ભાજપમાં જશો કે કેમ? ભાજપ હોય કે કોંગ્રેસ હોય, તાલુકાનો કોઈ પણ પ્રકારનો વિકાસ થતો હોય એમાં કોઈ દાડો રાજનીતિ ખેલે ને એ બરાબર છે જ નહીં. મેં કદાચ જિલ્લો બનાવવાની વાત કરીને તો ભાજપમાં જવા માટે નહીં, પણ દિયોદર તાલુકાનો વિકાસ થાય ને દિયોદર જિલ્લો બને તો બધી આજુબાજુની ચારે બાજુની જે એરિયા છે એની વચ્ચે દિયોદર પડે છે. એટલે ખરેખર જિલ્લો તો બનાસકાંઠા નોખો પડે ને તો દિયોદર જ બનવો જોઈએ એવી અમારી લાગણી હંમેશા હોય. એના માટે એવું કોઈ ના માની લે કે શિવાભાઈને ભાજપમાં જાવ છે એટલે એમ કીધું, એવી કોઈ મગજમાં હોય તો ગાડી નાખજો.